જેમ વરસાદ પડે અને જેમ ચિંડાના રંગ બદલાય એમ કોંગ્રેસના ઉમેદવારના રંગ બદલાય છે મારા તમને કહેવું છે કે એવી તો એમની કેટલી ફેક્ટરીઓ એમના કેટલા એવા કારખાનાઓ છે કે છેલ્લા 6 વર્ષની અંદર એવો તે કેવો ચમત્કાર થઈ ગયો કે ટૂંકા સમયની અંદર આટલી જહો આવી મિત્રો પોતે ગરીબ હોવાના ઢોંગ કરે છે અને હવે તો રડવાનું ચાલુ કર્યું છે તમને ઇમોશનલ વાતાવરણ બનાવીને વોટ લેવા પૈસા લેવા આ બધી રમતો આ સાડ્યંત્ર આ કોંગ્રેસના ઉમેદવારને બધી રીતે આવડે છે મારે કોઈ ગરીબ નથી પણ ગરીબ હોવાના ઢોંગ કરે છે મિત્રો આવા લોકોથી ચેતી જજો અને આપણે જે વોટિંગ ના છેલ્લા દિવસે આવા લોકો ને આપણે એમની ડિપોઝિટ ડૂલ થાય અને વિરોધીઓ પરાસ્ત થાય એના માટે આપણે બધા આજે સંકલ્પ લઈએ